કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ વધીએ. નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર એરોમેટિક એમાઇન સંયોજનો જે છે એની રાસાયણિક પ્રક્રિયા જે છે એને લગતા આપણે MCQ જોવાના છે. એરોમેટિક એમાઇન, એલિફેટિક એમાઇનની રાસાયણિક પ્રક્રિયાના આપણે MCQ જોઈ લીધા. હવે એરોમેટિક એમાઇન જે છે એની કેમિકલ રિએક્શન જે છે એના MCQ આપણે જોઈ લઈએ. હવે સૌપ્રથમ તમને આપ્યું છે કે આપેલ નાઇટ્રોજનયુક્ત એરોમેટિક સંયોજન એ છે, એની તમે SN અને HCl સાથે પ્રક્રિયા આપે છે. SN અને HCl એટલે રિડક્શન કરે છે અને ત્યારબાદ HNO2 સાથે પ્રક્રિયા કરતા અસ્થાયી સંયોજન બી આપે. HNO2 એટલે ડાયઝોટાઇઝેશન કર્યું NNO2 ને HCl સાથે, બરાબર? પહેલા રિડક્શન કર્યું, પછી ડાયઝોટાઇઝેશન કર્યું અને બી મળે છે અને બીની ફિનોલ સાથે પ્રક્રિયા કરતા એક સુંદર રંગીન સંયોજન મળે છે. હવે ડાયઝોનિયમ ક્ષાર મળતો હોવો જોઈએ અને ડાયઝોનિયમ ક્ષારમાંથી રંગીન સંયોજન મળે છે, એટલે ટૂંકમાં બી તરીકે આપણને ડાયઝોનિયમ ક્ષાર મળતો હોવો જોઈએ. N triple bond N plus અને Cl minus. હવે ડાયઝોનિયમ ક્ષાર શેમાંથી મળે છે એ તમને ખબર જ છે, એનિલિનમાંથી જ મળે. એ બહુ સિમ્પલ વસ્તુ જે છે, બરાબર? HNO2 જે છે એની તમે પ્રક્રિયા કરો, બરાબર છે, એટલે અહીંયા તમને ડાયઝોટાઇઝેશન થશે. હવે પદાર્થ એ અહીંયા કયો હશે? એ પદાર્થ કયો હશે? એની SN અને HCl સાથે પ્રક્રિયા કરતા તમને NH2 મળે. જો ને એ પદાર્થની SN અને HCl સાથે પ્રક્રિયા કરતા પ્રક્રિયા આપે છે, આપેલ નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજન એ SN અને HCl સાથે પ્રક્રિયા આપે અને ત્યારબાદ HNO2 સાથે અસ્થાયી સંયોજન કયું આપે છે? બી આપે છે. અસ્થાયી સંયોજન આ કયું આપે છે? બી આપે છે, બરાબર છે. તો આ પદાર્થ કયો હશે? જે પદાર્થ જે છે આ, બરાબર છે, એનું બંધારણ જે છે C12H10 અને N2O છે, નાઇટ્રોજન છે અને ઓક્સિજન, એટલે સીધી વસ્તુ થઈ ગયું. એક મિનિટ હો. N2O અને રંગીન સંયોજન C આપે છે, સાથે C10H12. Okay, જે સંયોજન આપે છે છેલ્લે આની ફિનોલ સાથે પ્રક્રિયા થાય છે અને ફિનોલ સાથે પ્રક્રિયા થાય ને દોસ્ત, જે સંયોજન મળે એનું અણુસૂત્ર છે. એટલે ફિનોલ સાથે આ પ્રક્રિયા થાય ને તમને ખબર એઝો સંયુગ્મન પ્રક્રિયા થઈ. ફરી એક વખત આ સંયોજન જે છે એટલે ટૂંકમાં હવે આ રિડક્શન કરો પહેલા SN અને HCl અને પછી ડાયઝોટાઇઝેશન. એટલે પહેલા રિડક્શન તમને ખબર છે એનિલિનનું ન થાય, પહેલા નાઇટ્રો સંયોજનનું જ રિડક્શન થાય, એટલે તમારો જવાબ આ આવશે. જો હવે નાઇટ્રો સંયોજનનું તમે રિડક્શન કરો SN અને HCl, એટલે NO2 નું શેમાં રૂપાંતર થઈ જાય? NH2માં. પછી એની કોની સાથે પ્રક્રિયા કરો? HNO2, એટલે NH2માંથી શું થઈ જાય? બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ બની જાય. અને એની કોની સાથે પ્રક્રિયા કરો? ફિનોલ સાથે. ફિનોલ સાથે પ્રક્રિયા કરો એટલે એનો અહીંયા એઝો કપલિંગ થઈ જાય. ઓકે, રંગક બની જાય છે. તો આ રંગ બની જાય, સારો એવો રંગીન પદાર્થ, રંગીન સંયોજન સી બને છે, બરાબર? એટલે પદાર્થ આ કયો હશે? શરૂઆતનો પદાર્થ નાઇટ્રોબેન્ઝીન. ખ્યાલ આવ્યો? ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એ યાદ રાખી લો, તો એમાંથી બહુ બધી રિએક્શન આવે છે. આ ડીઓડી નીચેની પ્રક્રિયામાં નિપજ એ શું હશે?
બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે આનું કપલિંગ કરવાનું છે, બહુ સિમ્પલ વસ્તુ જે છે, આ અહીંયા જોડાઈ જશે, બરાબર છે, અને રંગક બને છે એટલે આ પેરા પોઝિશન ઉપર જોડાશે ને, આ પેરા પોઝિશન અહીંયા પેરા પરથી જોડાશે, તો આ નહીં આવે, આ વચ્ચે નહીં આવે, અહીંયા NH2 આવે, આ પણ ન આવે, આ પણ ન આવે, મેટા પર જોડાણું, આ પેરા પર જોડાણું, એટલે આ આવશે. બહુ સીધી વસ્તુ, ટેક્સ્ટ બુકનું બેઠો પ્રશ્ન છે. પ્રક્રિયામાં એ શું હશે? આ પદાર્થ શું હશે? NO2 માંથી NO2 જ રહે છે, Br માંથી Br જ રહે છે, N2Cl માંથી અહીંયા કાંઈ નથી કરતા, એટલે ટકો કરવાનું કામ કર્યું. આપણે વાત કરી હતી ત્યારે કે ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે, ક્ષાર જે છે, એમાંથી ટકો કરી નાખે છે, તો એમાંથી આ ટકો થઈને આ મળી જાય. તો કોણ ટકો કરવાનું કામ કોણ કરતું હતું? આલ્કોહોલ, ઇથેનોલ અને H3PO2 બે કામ કરતા હતા. તો આ એક જ આપ્યો છે તમને, H3PO2 અને પાણી, એટલે એ જ જવાબ આવશે, સીધી વસ્તુ. H3PO2 અને પાણી સાથે પ્રક્રિયા કરો એટલે આ આખું જ નીકળી જાય, તમને ખબર છે ને. H3PO3 મળતો હતો, ઓક્સિડાઇઝ નિપજ, યાદ કરો તમે. એમાઇન્સની કેટલીક પ્રક્રિયાઓ આપવામાં આવી છે, નીચેનામાંથી કયું યોગ્ય નથી? ઓકે, ચાલો જોઈએ. આ દ્વિતીયક એમાઇન છે, એની NaNO2 અને HCl સાથે પ્રક્રિયા થાય છે, તો અહીંયા એઝો કપલિંગ બનાવી દીધું, જો આ એઝ it is રહેવા દીધું, અહીંયા બનાવી દીધું, ન થાય ને. NaNO2 ને HCl સાથે પ્રક્રિયા કોણ કરે? પ્રાથમિક એમાઇન જ કરે, એટલે પહેલું જ ખોટું છે, આ પ્રક્રિયા શક્ય જ ન બને. હા, આ પ્રક્રિયા થાય ને તો અહીંયા N અહીંયા આવશે, N double bond O આવશે. શું આવશે? N double bond O આવશે, એટલે આ તમે જોઈ શકો છો. ત્યારબાદ CH3 CH2 NH2 HNO2 સાથે પ્રક્રિયા કરો એટલે અહીંયા આલ્કોહોલ આવી જાય, આ બરાબર છે, આ રિએક્શન સાચી છે. CH3NH2 ની 6,6H5SO2Cl સાથે પ્રક્રિયા કરીએ એટલે અહીંયાથી H દૂર થઈ, અહીંયાથી Cl દૂર થઈ, આ જોડાઈ જાય, એટલે આ રિએક્શન પણ સાચી છે. દ્વિતીયક એમાઇન છે એની NaNO2 ને HCl સાથે પ્રક્રિયા થાય તો આ તમને ખબર છે, અહીંયા આ જે છે NH જે છે અને અહીંયા N single bond N double bond O આવી છે, આ રિએક્શન પણ સાચી છે. આપણે ભણી ગયા છીએ દ્વિતીયક એમાઇનની રાસાયણિક પ્રક્રિયાઓ આપણે થિયરીમાં ભણ્યા છીએ, એની અંદર આવી ગયું. આ રિએક્શન પણ સાચી છે, ટેક્સ્ટ બુકમાં નથી, એક્સ્ટ્રા JEE NEETમાં આપણે એક્સ્ટ્રા રિએક્શનો જે છે એમાં ભણી ગયા છીએ. ઓકે, ચાલો, એટલે આ રિએક્શન થતી નથી, એટલે આ તમારો આન્સર આવશે. ઓકે, ચાલો, નીચેની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? આ એનિલિન છે, એની બેન્ઝોઇલ ક્લોરાઇડ સાથે NaOH ની હાજરીમાં અહીંયાથી Cl અને અહીંયાથી H, એટલે માઇનસ શું થાય? HCl. બેઝની હાજરી છે એટલે HCl સાથે પ્રક્રિયા કરી લે અને આપી દે છે. તો એનિલિનનું બેન્ઝોઇલેશન, એનિલિનનું એટલે પર્કિન રિએક્શન નહીં, એસાઇલેશન નહીં, સ્કોટન બાઉમેન પ્રતિક્રિયા. એનિલિનનું બેન્ઝોઇલેશન એટલે સ્કોટન બાઉમેન પ્રક્રિયા જે છે, આપણે એનિલિનનું બેન્ઝોઇલેશન થિયરી ભણ્યા ને, તે થિયરીની લેક્ચરમાં જોજો, ત્યાં લખ્યું જ છું કૌંસની અંદર કે આ પ્રક્રિયાને સ્કોટન બાઉમેન રિએક્શન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. એટલે આ પ્રક્રિયા તમારો આન્સર સી આવશે.
બેન્ઝીન ડાયઝોનિયમનું ઝીંક અને HCl ની હાજરીમાં રિડક્શન કરતા શું મળે છે? શું શું બરાબર, ઝીંક અને HCl ની હાજરીમાં કીધું છે. N triple bond N plus અને Cl minus. આની તમે SN અને HCl ની હાજરીમાં પ્રક્રિયા કરો છો તો આનું રિડક્શન થઈ અને ફિનાઇલ હાઇડ્રેઝિન મળે, NH અને NH2. એટલે ખાસ ધ્યાન રાખજો, SN અને HCl નથી આપ્યો દોસ્ત, જોજો, તો ફિનાઇલ હાઇડ્રેઝિન મળે. ઝીંક અને HCl આપ્યો છે. જો ઝીંક અને HCl ની હાજરીમાં પ્રક્રિયા કરશું તો તમને અહીંયા આખું જ આનું રિડક્શન થઈ જશે ને તમને એનિલિન મળશે. શું મળશે? એનિલિન. ઝીંક અને HCl છે તો એનિલિન, તો ફિનાઇલ હાઇડ્રેઝિન નહીં મળે, ધ્યાન રાખજો. શું મળશે? એનિલિન મળશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. જ્યારે મિથાઇલ એમાઇન, મિથાઇલ એમાઇન એટલે CH3NH2, NaNO2 અને HCl સાથે પ્રક્રિયા કરવામાં આવે તો અંતિમ નિપજ શું મળે? આમાંથી આલ્કોહોલ મળી જાય, સીધી જ વસ્તુ છે, CH3OH, બરાબર ને? તો ડાયઝોનો મિથેન નહીં, ડાયઝોમિથેન નહીં મળે, સીધી અંતિમ નિપજ કીધી છે, કારણ કે આ તો તમને ખબર છે આનો જે ડાયઝોનિયમ ક્ષાર અસ્થાયી છે એટલે આલ્કોહોલ જ મળે, મિથાઇલ આલ્કોહોલ છે. આ સીધો જવાબ આવી ગયો. ઓકે, મિથાઇલ સાયનાઇડની નાઇટ્રોમિથેન નહીં આવે. પ્રક્રિયામાં પેરાનાઇટ્રોટોલ્યુઇન, બરાબર છે, ઈ ઉપનિપજ આપે છે, તો ઈ શું હશે? પેરાનાઇટ્રોટોલ્યુઇન શું હશે? ઈ ઉપનિપજ. ચાલો, તો ટૂંકમાં રિએક્શનમાં છેલ્લે ઈ શું આવશે કહેવાનું છે. Br2 અને FeBr3 સાથે આપણે પ્રક્રિયા કરીએ છીએ. Br2 અને FeBr3 સાથે પ્રક્રિયા કરીએ છીએ, તો Br2 સાથે પ્રક્રિયા કરીએ તો બ્રોમિનેશન થશે. તો આ જે છે ઓર્થો અને પેરા નિર્દેશક છે અને આ મેટા નિર્દેશક છે, તો આની ઓર્થો પોઝિશન આ થાય અને પેરા આ થાય, અને આ મેટા નિર્દેશક એટલે આ મેટા થાય, એટલે અહીંયા Br લાગશે. બેમાંથી એક જગ્યાએ Br લાગશે, એટલે અહીંયા Br લાગશે. હવે અહીંયા Br લાગશે, એની SN અને HCl સાથે પ્રક્રિયા કરો. SN અને HCl સાથે પ્રક્રિયા કરો એટલે રિડક્શન કરે, NO2 નું રિડક્શન કરે અને એ તમને આપશે, આવું આપશે. અહીંયા છે CH3, અહીંયા નવો Br લાગ્યો, બ્રોમિનેશન કર્યું એટલે અહીંયા Br લાગશે, કેમ કે આ ઓર્થો અને પેરા, આની ઓર્થો પોઝિશન, આ મેટા ની, આનું મેટા સ્થાન, એટલે Br આના મેટા સ્થાન પર લાગશે અને આના ઓર્થો સ્થાન પર લાગશે. ઓકે, આટલું થઈ ગયું. અને અહીંયા NO2 ની જગ્યાએ NH2 થઈ જશે. NO2 ની જગ્યાએ, કેમ કે SN અને HCl સાથે પ્રક્રિયા કરી, એનું ડાયઝોટાઇઝેશન કર્યું, એટલે આની જગ્યાએ શું થઈ જશે? N triple bond N અને Cl, આવું થઈ જશે. હજી આની CuBr સાથે પ્રક્રિયા કરી એટલે આની જગ્યાએ શું થઈ જશે? Br થઈ જશે. તો અહીંયા પણ Br ને અહીંયા પણ Br ને CH3. તો કયો જવાબ આવશે? ઓકે, બી ઓપ્શન આવશે. થઈ ગયું. ચાલો, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડનું જોડાણ 1 નેપ્થોલ સાથે કરતા આલ્કાઇલ માધ્યમમાં શું નિપજ આપશે? આલ્ફા નેપ્થોલ કહેવાય એને, 1 નેપ્થોલ અથવા આલ્ફા નેપ્થોલ.
આ જે છે આ પોઝિશનને આલ્ફા પોઝિશન કહેવાય, આને બીટા કહેવાય, આને આલ્ફા, આને બીટા. આ ડબલ આ જે જંકશન જે છે ને આ એની બાજુની પોઝિશનને આલ્ફા કહેવાય, આને આલ્ફા કહેવાય, એની બાજુવાળાને બીટા કહેવાય. તો આ આલ્ફા જ્યાં લખ્યું ને એને વન પોઝિશન પણ કહી શકો છો. તો એક આ જે છે, તો તમને કીધું છે વન નેપ્થોલ જે છે એટલે અહીંયા OH છે, અહીંયા OH છે, અથવા અહીંયા OH, અહીંયા અથવા અહીંયા આલ્ફા, ગમે ત્યાં કોઈ પણ એક જગ્યાએ OH છે આલ્ફા પોઝિશન ચારમાંથી. હવે એનું ડાયઝોટાઇઝેશન કરીએ ને તો ધ્યાન રાખજો, આલ્ફા નેપ્થોલ હોય ને તો એની પેરા પોઝિશન ઉપર OH લાગે. એની કઈ પોઝિશન ઉપર OH લાગશે? પેરા, સોરી, એનું ડાયઝોટાઇઝેશન થશે એટલે કે N double bond N. જો ડાયઝોનિયમ, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ સાથે આની પ્રક્રિયા કરશું, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ સાથે આપણે પ્રક્રિયા કરશું, N triple bond N અને Cl, તો આની પેરા પોઝિશન ઉપર લાગશે, પેરા પોઝિશન ઉપર. તો પેરા પોઝિશન ઉપર બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ લાગ્યો. આ OH એની આ મેટા પોઝિશન ઉપર છે, આ નો ચાલે. આ OH અને આ ઓર્થો પોઝિશન નો ચાલે. આ તો એક સામેની સાઈડ જ આખું લાગ્યું નહીં, અહીંયા આને આ પેરા પોઝિશન પર લાગે. આ જે છે આ વન નેપ્થોલ જે છે એની પેરા પોઝિશન આ છે, બરાબર, ત્યાં OH લાગશે. એટલે થઈ ગયું આટલું. એટલે અહીંયા આ ડાયઝોટાઇઝેશન થયું એટલે તમારી નિપજ આ ગણાશે. ઓકે, નીચેની પ્રક્રિયાની મુખ્ય નિપજ કઈ હશે? મુખ્ય નિપજ કઈ હશે? CHCl3 અને KOH, palladium charcoal અને H2. તો આ પ્રક્રિયા જે છે એ તમને ખબર છે આ કઈ પ્રક્રિયા કરે છે? પ્રાથમિક એમાઇન હોય, કાર્બાઇલ એમાઇન કસોટી, પ્રાથમિક એમાઇન એનું આઇસોસાયનાઇડમાં રૂપાંતર કરી નાખે, એટલે અહીંયા બનાવી નાખશે N triple bond C isocyanide, થઈ ગયું. પછી પેલેડિયમ ચારકોલ અને H2, તો આ રિડક્શન, આ તો બધાનું રિડક્શન કરી નાખે, તો આનું રિડક્શન કરે, તો આનું રિડક્શન કરે તો શું નિપજ મળે? ચાલો, આનું રિડક્શન એટલે અહીંયા NH અને અહીંયા CH3 આવે. પછી આનું રિડક્શન કરે CN નું, એટલે અહીંયા CH2 અને NH2 આવે. પછી આનું રિડક્શન કરે અહીંયા COH H અને અહીંયા CH3, તો આ નિપજ. આનું રિડક્શન કરે, આનું કરે અને આનું કરે, તો આ નિપજ મળે તમને. આ નિપજ ક્યાં છે? NHCO, NHCH3, NHCH2 CH3. Okay, તમારો જવાબ કયો આવશે? ડી આવશે. ઓકે, ચાલો, એસિડિક માધ્યમમાં એનિલિનનું નાઇટ્રેશન, એસિડિક માધ્યમમાં એનિલિનનું નાઇટ્રેશન મેટાનાઇટ્રો એનિલિન આપે છે, એ કારણ શું છે? એનિલિનનું નાઇટ્રેશન કરીએ છીએ દોસ્તો, તો તમને ખબર છે અહીંયા NH2 છે, આપણે વાત થઈ ગઈ છે કે આ ઓર્થો અને પેરા નિર્દેશક છે, ઓર્થો અને પેરા. પણ આનું નાઇટ્રેશન કરીએ છીએ એસિડિક માધ્યમમાં, તો પહેલા આમાં NH H plus આ મેળવે, કેમ કે આ બેઝ છે, એસિડિક માધ્યમમાંથી H plus મેળવે એટલે NH3 plus બનાવે. હવે આ જે છે ને એ ઓર્થો અને પેરા નિર્દેશક છે, પણ એનિલિનિયમ આયન છે ને એ મેટા નિર્દેશક છે, એટલે નવો NO2 દાખલ થશે એ મેટા પર દાખલ થશે, એટલે થોડાકમાં ઓર્થો અને પેરા પર દાખલ થશે, પણ થોડોક જે એસિડિક માધ્યમ છે એના કારણે થોડોક આ પણ બની ગયો હોય, એટલા માટે આ એનિલિનિયમ આયનમાં બન્યા પછી જે નાઇટ્રેશન થશે તે મેટા પર લાગશે.
એટલે વિસ્થાપિત હોવા છતાં, એનું કારણ શું છે તમને કીધું છે. વિસ્થાપિત હોવા છતાં નાઇટ્રો જૂથ હંમેશા મેટા નહીં, નાઇટ્રો જૂથ હંમેશા મેટા પર ન લાગે, ઓર્થો અને પેરા નિર્દેશક હોય તો ત્યાં લાગશે. ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયામાં એમિનો જૂથ મેટા ડાયરેક્ટિવ નહીં. વિસ્થાપનની ગેરહાજરીમાં નાઇટ્રો જૂથ હંમેશા મેટા સ્થાન પર હોય નહીં, એ પણ નહીં આવે. એસિડિક માધ્યમમાં એનિલિન એ એનિલિનિયમ આયન તરીકે વર્તે. એસિડિક માધ્યમમાં એનિલિન એ કોના તરીકે વર્તે? એનિલિનિયમ. અને એનિલિનિયમ છે એ કયો નિર્દેશક છે? મેટા. એટલા માટે મેટા પર મેટા નાઇટ્રો એનિલિન તમને મળે. આનું નાઇટ્રેશન કરો તો, એનિલિનનું નાઇટ્રેશન કરો તો મેટા પર કેમ NO2 મળે છે? એનું કારણ કે એનિલિન એ કોના તરીકે વર્તે છે? એનિલિનિયમ આયન તરીકે વર્તે છે. એટલે તમારો જવાબ કયો આવશે? ડી આવશે. નીચેની પ્રક્રિયા ક્રમમાં મુખ્ય નિપજ બી કઈ હશે? ચલો, મુખ્ય નિપજ આનું એસાઇલેશન કરી નાખીએ. એસાઇલેશન એટલે તો તમને ખબર છે, અહીંયાથી એચ કાઢી નાખવાનો, એચ કાઢી નાખવાનો, ત્યાં શું લગાવી દેવાનું? COCH3 AC, એટલે આવું થઈ ગયું. આનું બ્રોમિનેશન કરીએ. હવે તમને ખબર છે, આનું બ્રોમિનેશન કરીએ તો, જો આનું બ્રોમિનેશન કરશું તો બ્રોમિન ક્યાં લાગશે? સૌથી પહેલી વાત છે. તો બ્રોમિન જે છે આની ઓર્થો પોઝિશન પર લાગે અને પેરા પોઝિશન પર લાગે. હવે પેરા પોઝિશન તો વપરાઈ ગઈ છે, તો ઓર્થો પોઝિશન પર લાગશે, એટલે અહીંયા બીઆર લાગશે બ્રોમિનેશન કરશું તો, બરાબર છે? તો ત્યાં બીઆર હોય તેવી નિપજ કઈ છે? તો અહીંયા બીઆર હોય તેવી નિપજ આ પહેલી જ છે. આ નિપજ થઈ ગઈ. આ નિપજમાં અહીંયા બીઆર છે તો આ ઓર્થો પોઝિશન જ કહેવાય, પણ અહીંયા પણ બીઆર લાગ્યો છે, એટલે આ વસ્તુ પોસિબલ છે નહીં. અને અહીંયા COCH3 લાગ્યો, એ તો શક્ય જ નથી. ત્યાં COCH3 ત્યાં ન લાગે અને અહીંયા પણ બીઆર લાગે નહીં, એટલે આ વાત પણ કેવી છે? ખોટી છે. બે ઓપ્શન સરખા થઈ ગયા. કંઈ નહીં, ચાલો, આ જવાબ નથી એટલે વાંધો નહીં, આન્સર થઈ ગયો. ઓકે, એટલે પહેલા એસાઇલેશન કરો, પછી એનું બ્રોમિનેશન કરો તો ત્યાં બીઆર લાગશે. નીચેની પ્રક્રિયા ધ્યાનમાં લો અને નિપજ એક્સ નો ઉપયોગ શું થશે? આ પ્રક્રિયા ધ્યાનમાં લો. બેન્ઝીન છે, NCH3 CH3 NaSO3 benzene N2 અને Cl. તો આ પ્રક્રિયા એઝો કપલિંગ પ્રક્રિયા છે. આની નિપજ આપણે લખીએ દોસ્તો. આની નિપજ આવી રીતે આવશે. N છે, N સાથે બે CH3 છે, અહીંયા આવશે. અહીંયા આ ઊંધો લગાવી દીધો છે અને આ N2 છે ને એ અહીંયા ટૂંકમાં લાગશે, એટલે આ ભાગને મેં આમ લખી દીધો છે. આ N2 અહીંયા લાગશે, એટલે અહીંયા શું આવશે? N double bond N, N double bond N આવ્યો. અહીંયાથી Cl ને અહીંયાથી એને દૂર થઈ જશે, એટલે અહીંયા નહીં, આ તો એમનેમ રહેશે. અહીંયાથી Cl ને અહીંયાથી H દૂર થઈ જશે, એટલે અહીંયા આવશે બેન્ઝીન અને અહીંયા આવશે SO3Na. બેન ઉલટું કરી નાખવાનું, આને આમ કરી નાખવાનું, આને આમ કરી નાખવાનું છે, બરાબર છે? એટલે આ ટૂંકમાં આ ભાગ અને આ ભાગ બે જોડી દીધા છે આપણે, એટલે આ ભાગ આ બાજુ આવી ગયો, આ ભાગ પેલી બાજુ જતો રહ્યો. આ સંયોજન મળી ગયું તમને. આને મિથાઇલ ઓરેન્જ કહેવાય, મિથાઇલ ઓરેન્જ.
11મા ધોરણમાં પ્રેક્ટિકલમાં આવે, એક ફિનોલ્ફથેલિન આવે, બેઝની અંદર ગુલાબી રંગ આપે, મિથાઇલ ઓરેન્જ જે છે નારંગી રંગ આપે, તમને ખબર હશે 11મા ધોરણના પ્રેક્ટિકલની અંદર આવે છે. આ મિથાઇલ ઓરેન્જ છે, આ મિથાઇલ ઓરેન્જનું બંધારણ યાદ રાખજો તમે, એની બનાવટ પણ થઈ ગઈ, બંધારણ પણ થઈ ગઈ. તો આ ક્યાં વપરાય છે? એસિડ બેઝ ટાઇટ્રેશનમાં. ઓકે, પહેલો જ જવાબ છે, સ્વયં સૂચક તરીકે એસિડ બેઝ ટાઇટ્રેશનમાં વપરાય છે. પ્રોટીનમાં, નિનહાઇડ્રિનમાં નહીં, આ એક નહીં, એસિડ બેઝ ટાઇટ્રેશનમાં આ મિથાઇલ ઓરેન્જનું બંધારણ છે, યાદ રાખજો. એટલે સીધી જ વાત થઈ ગઈ. ઓકે, નીચે આપેલી પ્રક્રિયા ધ્યાનમાં લો. NaNO2 HCl beta naphthol, એટલે NaNO2 ને HCl સાથે પ્રક્રિયા થાય એટલે તમને ખબર છે અહીંયા કોણ વાયશ્રી આપેલો હશે? એનિલિન આપેલો હશે. એનિલિનની NaNO2 ને HCl સાથે પ્રક્રિયા થઈ એટલે ડાયઝોનિયમ ક્ષાર બની ગયો. ડાયઝોનિયમ ક્ષારની બીટા નેપ્થોલ સાથે એટલે કલર કમ્પાઉન્ડ મળી ગયો. એટલે અહીંયા NH2 તો છે જ. બીજું કે આ પદાર્થની Br2 ને H2O સાથે પ્રક્રિયા કરો તો અહીંયા 3 Br લાગે. તો આમાંથી કયો હશે? જો બધામાં NH2 તો છે જ, આ એક નો ચાલે, દ્વિતીયક એમાઇન ડાયઝોટાઇઝેશન નો આપે. હવે 3 Br શેમાં લાગશે? હવે NH2 ortho અને પેરા નિર્દેશક, તો Br ક્યાં લાગે? ઓર્થો અને પેરા સ્થાન પર, એટલે અહીંયા ઓર્થો પર, પેરા પર, ઓર્થો પર, તો આમાં બે જ Br લાગી શકે, આ નો આવે, 3 Br લાગવા જોઈએ. અહીંયા ઓર્થો પર Br લાગે, પેરા પર Br લાગે અને અહીંયા ઓર્થો પર, તો આમાં 3 Br લાગી શકે છે. તો આ તમારો જવાબ થશે. આમાં બે જ Br લાગી શકે, આ નો આવે, 3 Br લાગવા જોઈએ એટલે આ થઈ ગયું. ઓકે, ચાલો, નીચેની પ્રક્રિયા પરથી મુખ્ય નિપજ Z શું થશે? આનું ડાયઝોટાઇઝેશન કરો તમે, એટલે અહીંયા આવશે N triple bond N અને Cl. આની Cu2Br2 સાથે, એટલે આ પણ નીકળી જશે ને ત્યાં શું આવશે? Br આવી જશે, અહીંયા Br આવી જશે. એટલે Y નિપજ શું હશે? Y નિપજ હશે તમારો, આ Br નો Br એમનેમ રહેશે અને અહીંયા નવો Br આવી જશે. એનું નાઇટ્રેશન કરો. હવે આનું નાઇટ્રેશન કરવામાં આવે આનું, તો આ Br કેવો છે? ઓર્થો અને પેરા નિર્દેશક. તો એની આ ઓર્થો સ્થાન કયા કયા સ્થાન છે? આ ઓર્થો સ્થાન, આ પણ ઓર્થો સ્થાન, આનું આ પેરા સ્થાન, આનું આ ઓર્થો ને આનું પેરા, એટલે અહીંયા આવી શકે, ઓર્થો કે પેરા જે લખવું હોય તો, બરાબર છે. તો આ ત્રણ જગ્યાએ એનું ઓટું દાખલ થઈ શકે. તો ક્યાં તમને આપેલો છે? અહીંયા આપેલો છે ઓર્થો, આ હોઈ શકે, આ પેરા પર આ પણ હોઈ શકે, બરાબર છે. આ બે જગ્યાએ દાખલ નહીં થાય, નાઇટ્રેશન એક જ વખત કરવાનું છે. એટલે અહીંયા જો બરાબર આ બે જગ્યાએ NO2 દાખલ કર્યો છે, આ ને આ બે જે જોડાયેલા છે એની બે બાજુ અહીંયા આજુબાજુમાં દાખલ કર્યો છે, એ શક્ય બનશે નહીં, બરાબર છે. એક જ NO2 દાખલ થશે અને આ આની મેટા પોઝિશન કહેવાય, એટલે આ પણ નહીં આવે. હવે આ બેમાંથી વધુ નિપજ કઈ મળે? હવે અહીંયા તમને ખબર છે, ઓકે ઓકે ઓકે, હા, અહીંયા હજી OH છે, આ તો શક્ય જ નહીં બને, એટલે આ નિપજ તો આવશે જ નહીં. અહીંયા OH છે ને, ન આવે, બે બાજુ Br હોવો જોઈએ, એટલે આ એક જ નિપજ આવશે, એક NO2 લાગે.
નીચેની પ્રક્રિયાના ક્રમમાં સી કયો આવશે? આનું ડાયઝોટાઇઝેશન કર્યું, CuCl2 સાથે પ્રક્રિયા કરી. ડાયઝોટાઇઝેશન એટલે શું આવશે? N triple bond N Cl, પછી CuCl2 સાથે, એટલે આની જગ્યાએ શું આવી જશે? અહીંયા Cl આવી જશે, એટલે અહીંયા ટૂંકમાં Cl આવી ગયો. હવે એનું ક્લોરિનેશન કર્યું એટલે તમારી પાસે આવું વધ્યું હતું, અહીંયા Cl અને અહીંયા CH3. આ એ પદાર્થ હતો. આનું ક્લોરિનેશન કરો, ક્લોરિનેશન કરો એટલે અહીંયા ક્લોરિન લાગે, સૂર્યપ્રકાશની હાજરી છે જો, તો અહીંયા બેન્ઝીન રિંગમાં કોઈ અસર ન થાય, અહીંયા ક્લોરિન લાગે એટલે તમને નિપજ કઈ મળે? આ Cl, અહીંયા CH3 હતો ત્યાં શું થઈ જાય? CH2 અને Cl, બરાબર. હવે આની પ્રક્રિયા આપણે દોસ્ત કરશું સોડિયમ અને શુષ્ક ઇથરની હાજરીમાં, ડ્રાય ઇથરની હાજરીમાં. શુષ્ક ઇથર, આ તો વુડ્સ પ્રક્રિયા થઈ ગઈ, તો આના બે અણુ થઈને બેવડાય છે, તો આના બે અણુ બેવડાય છે એટલે અહીંયાથી Cl દૂર થઈ જાય અને આવા બે અણુ જોડાય જાય, આવા બે વખત થાય, આવું એક વખત અને બે વખત, બરાબર છે. તો આ પોઝિશનથી જોડાશે તો શું થશે? આવું મળશે તમને, અહીંયા Cl, અહીંયા CH2, અહીંયા પણ CH2 અને અહીંયા Cl થઈ ગયું. જો આવા બે અણુ જોડાઈ ગયા, એક આ એક સીધો અને એવો એવો જ બીજો. આ નિપજ ક્યાં છે? ઓકે, તમારે આ સી જવાબ આવશે. ઓકે, સીધી જ પ્રક્રિયા, પહેલા ડાયઝોટાઇઝેશન, પછી અહીંયા Cl લાગશે, ક્લોરીન સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે અહીંયા Cl લાગ્યો પેરા પર, બરાબર, અને પછી આની વુડ્સ પ્રક્રિયા કરી દીધી છે. ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયામાં મધ્યસ્થી એક્સ અને પ્રક્રિયક એ કયો હશે? ડાયઝોટાઇઝેશન કરો એટલે તમને ખબર એન ટ્રિપલ બોન્ડ એન અને Cl લાગે, એમાંથી એ મળે ને એમાંથી શું મળે છે? ફિનોલ. તો એક્સ એટલે કોણ હશે? Benzene diazonium chloride, benzene diazonium chloride એટલે બેમાંથી એક આવશે. અને અહીંયા એ તરીકે કોણ હશે? પાણી. પાણી સાથે પ્રક્રિયા કરો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડને અને ગરમ કરો થોડું એટલે ફિનોલ મળી જાય, અસ્થાયી છે, બરાબર છે ને? એટલે તમારો જવાબ કયો આવશે? સી. આ તો બહુ સિમ્પલ છે. નીચે આપેલામાંથી કયા સંયોજનો ડાયઝોનિયમ ક્ષાર NaOH માના બીટા નેપ્થોલ સાથે પ્રક્રિયા કરે? બીટા નેપ્થોલ, ડાયઝોનિયમ ક્ષાર અને બીટા નેપ્થોલ, આપેલામાંથી કયા સંયોજન ડાયઝોનિયમ ક્ષાર NaOH માના બીટા નેપ્થોલ સાથે પ્રક્રિયા કરીને રંગીન સંયોજન આપે? બીટા નેપ્થોલ સાથે કોણ પ્રક્રિયા કરશે, બરાબર છે, અને રંગીન સંયોજન આપશે NaOH ની હાજરીમાં, તમને ખબર છે. તો બીટા નેપ્થોલ સાથે પ્રક્રિયા કરવાની છે NaOH ની હાજરીમાં, તો તમને ખબર છે બીટા નેપ્થોલ સાથે આપેલામાંથી કયો સંયોજનનો ડાયઝોનિયમ ક્ષાર, કોનો ડાયઝોનિયમ ક્ષાર, આમાંથી કોનો ડાયઝોનિયમ ક્ષાર, આમાં કોણ ડાયઝોનિયમ ક્ષાર બનાવશે? પહેલા તો તમને ખબર છે ડાયઝોનિયમ ક્ષાર કોણ બનાવશે? પ્રાથમિક એરોમેટિક એમાઇન. તો આ એલિફેટિક એમાઇન છે, આ નો બનાવે. આ દ્વિતીયક એમાઇન છે, તૃતીયક એમાઇન છે, આ નો બનાવે. આ દ્વિતીયક છે, આ પ્રાથમિક છે. આ ડાયઝોનિયમ ક્ષાર બનાવશે. આ ક્ષાર જે છે એની NaOH ની હાજરીમાં બીટા નેપ્થોલ સાથે પ્રક્રિયા કરો એટલે રંગીન સંયોજન બને છે. એઝો કપલિંગ પ્રક્રિયા થઈ ગઈ. અહીંયા શું આવે? એન ટ્રિપલ બોન્ડ એન અને Cl, અને આની તમે બીટા નેપ્થોલ સાથે પ્રક્રિયા કરો એટલે રંગીન સંયોજન મળે. તો આ રીતના રિએક્શન છે દોસ્તો. એટલે ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા જે લોકોએ વ્યવસ્થિત અને બેસ્ટ તૈયાર કરી છે એને MCQમાં કોઈ વાંધો આવશે નહીં. ઓકે, ચાલો, thank you.